જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, મેં કઢાઈ લીધી. કઢાઈમાં પહેલાં 2 ચમચી સફેદ તલ લીધા છે. તલને પહેલાં શેકી લેવાના છે. મેં સિંગદાણા બી એવી રીતે શેકી લીધા છે. તલ અને સિંગદાણા બંને અલગ અલગ શેકવાના છે અને પછી એને ખાંડીને એનો ભૂકો કરવાનો છે. ફોતરા ઉતારી લેવાના એના. હવે આવી રીતે મેં પા કિલો ભીંડા લીધા છે. ભીંડાને સરખા ખાસા કરી એને લૂછી અને આવા મોટા મોટા એને સિદ્ધ કરી લેવાના છે. હવે કઢાઈ લીધી. કઢાઈમાં તેલ થોડુંક ચડિયાતા પ્રમાણમાં, હિંગ અને રાઈ અને સાથે આદું અને એક ટમેટું. હવે આ જે આપણે ભીંડાનું શાક બનાવી રહ્યા છે ને, એ શાક એટલું સુંદર છે ને કે જે બાળકો નહીં ખાતા હોય ને એ બી બહુ ચાવથી ખાશે. અને આપણે શ્રી પ્રભુને જો આપણે ટોકરી ધરવી છે એમાં ખાલી લાલ મરચાંનું સ્કીપ કરજો અને અગર આપ ટમેટાં નથી ધરાવતા તો આપ ના ધરશો, પણ ટમેટું ધરાય છે. તો એને શાકને છે ને તેલમાં છૂટું ચડવા દેવાનું, ઢાંકવાનું નહીં. ત્યાં સુધી આપણે મસાલો જોઈ લઈએ. મસાલો જે આપણે શિંગદાણા, તલ અને ચણાનો લોટ બી શેકીને લેવાનો છે, એ ધ્યાન રાખવાનું. અને સિંગનો ભૂકો અને આ તલનો ભૂકો એને બી ખાંડીને લઈ લેવાનો છે. હવે એમાં બધું કોરો મસાલો આપણે લઈ લઈએ. કોરા મસાલામાં જો કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું અને હળદર પાવડર, સાથે સાકર એટલે ખાંડ. જો મેં આપને કીધું કે આપણે પ્રભુને જો ભોગ ધરવું હોય તો લાલ મરચું અહીંયા ના ધરાવતા, લાલ મરચું અહીંયા ન એડ કરતા, એની જગ્યાએ આપ સાદું લીલું મરચું એક લઈ શકો છો. સાથે 2 ચમચી અહીંયા ખાંડ લીધી છે, કારણ કે આમાં ગળપણ થોડીક જરૂરી છે. આ ટોકરી જે આપણે શાક બનાવી રહ્યા છે ખૂબ સુંદર લાગશે. તો અહીંયા ભીંડો ચડી ગયો છે, આપ જો સોફ્ટ થઈ ગયા છે ભીંડા બધા. તો ભીંડા ચડી ગયા હોય પછી એમાં બધો મસાલો પધરાવીને ઉપર સ્વાદ મુજબ લૂણ પધરાવી દેવાનું અને એને સરખું મિક્સ કરી લેવાનું અને 2 મિનિટ ઢાંકણ ઢાંકીને એને સીજવા દેવાનું. તો આ શાક જે છે ને એકદમ સુંદર ગ્રેવીવાળું થશે અને ચિકાસ વગર થશે. ઘણીવાર એવું થાય કે ભીંડાનું શાક કરીએ તો છે પણ ચિકાસ પડતું હોય છે, તો આમાં ચિકાસ જો આપને જરા બી નહીં દેખાશે, જરા બી નથી આમાં ચિકાસ. અને ભીંડા ચડી પણ ગયા છે, એકદમ સોફ્ટ થઈ ગયા છે. એનું ટેક્સચર જો આપને કેટલું સુંદર લાગી રહ્યું હશે. હવે 2 મિનિટ એને ઢાંકણ ઢાંકીને આપણે સીજવા દઈએ. તો આપને જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. ને આપને જો કંઈ ન સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો. અને હા, વિડીયો આપને કેવો લાગ્યો છે એ કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે આ વિડીયો, આ રીત આપને કેવી લાગી છે. 2 મિનિટ આ શાક સિજાઈ જાય પછી આપણે એમાં દહીં ઉમેરવાનું છે. દહીં આપણે અહીંયા 3થી 4 ચમચી પધરાવવાનું છે. ધ્યાન રાખવાનું, દહીં ખાટું ન હોવું જોઈએ. તો દહીં પધરાવ્યા પછી એને સરખું મિક્સ કરી લે. દહીં પધરાવશું ને પછી જેટલો મસાલો આપણે એમાં પધરાવ્યો છે ને બધું મસાલો એકદમ સુંદર ગ્રેવીવાળો થઈ જશે. તો શાક છે ને ખૂબ સુંદર, ભીંડાની જે ટોકરી છે ને ખૂબ જ સુંદર લાગશે.
તો આપણે ખૂબ સુંદર અને એકદમ સરળ રીતે ભીંડાનું શાક, ભીંડાની ટોકરી આપણે સિદ્ધ કરી. આપણે જો પ્રભુને આ ધરવું છે તો ખાલી લાલ મરચું સ્કીપ કરજો. હવે એક પ્લેટમાં આપણે એને કાઢી લઈએ. એનું ટેક્સચર આપને જો કેટલું સુંદર એનું ટેક્સચર લાગી રહ્યું છે. ખરેખર આપ એકવાર આ ચોક્કસથી બનાવજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આપણે ફરીથી મળીશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. મેં અહીંયા સજાવટ માટે લીલા ધાણાનો ઉપયોગ કર્યો છે, પણ અગર આપ લીલા ધાણાના ઉપયોગમાં લેતા હોય તો આપ અહીંયા સ્કીપ કરી શકો છો. આપ એની જગ્યાએ આદુનો ઉપયોગ કરી શકો છો.